અમર છે. જોરદાર તાલીમાં મેનાવતી માટે બાપ, કે જેને પોતાના દીકરાને જગાડ્યા બાપ. આ માં કરી શકે. આ દેશની આર્ય નારી પોતાના દીકરાને જગાડે બાપ. આ નારી ધારે તો એની ઘરે ખુદ ઈશ્વરને પણ અવતાર લેવો. ધન્ય કુખ જીજા બાજની જ્યાં શિવાજી જન્મ્યા હતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકારથી એ પુત્રને શિવા મર જાય સમર મેદાનમાં, આમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસ. આ આપણી નારી શક્તિ બાપ. આ માતૃશક્તિ ધારે ને તો એની ઘરે ખુદ ઈશ્વરને આવવું પડે બાપ. અને હજી ધ્રુવજીની માતા જગાડે, બેટા નીકળી જા, ભજન કરવા જા. અને દીકરો તેથી નીકળી જાય. કેવડી ઉંમર હતી યાદ રાખજો, પાંચ વર્ષ. ધ્રુવની ઉંમર કેવડી યાદ રાખજો, પાંચ જ વર્ષ. નીકળી ગયા જંગલમાં. અને ધ્રુવજી ગયા જંગલમાં અને અહીંયા કોણ મળ્યું? નારાયણ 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 હાથમાં વીણાન કરતા સમજી જાઓ બધા. નારદ, નારદજી મળ્યા. અરે બેટા ક્યાં જાસ? વાઘ વરુની તને બીક લાગશે, રાત પડે તને બીક લાગે, ઘરે જા. કે મારે ઘરે જાવું નહીં, તમે મને મંત્ર આપો, મારે વિષ્ણુની પ્રાપ્તિ કરવી, પરમ પિતાના કોડે બેસું, મને મંત્ર આપો. અરે બેટા તને બીક લાગે અને તને ભરોસો છે કે ભગવાન મળશે? સાંભળજો, ધ્રુવજીને કે છે નારદ, ભરોસો છે? તેથી ધ્રુવજીની આંખમાં આંસુ આવ્યા કે મને ભરોસો પાકો થઈ ગયો, કારણ કે ભગવાન મળે એના પેલા ભગવાનના ભક્ત તમે મળી ગયા છો, એટલે હવે હરી મળશે મળશે ને. તમે મળી ગયા પેલા સંત મળી ગયા બાપ. આપણા જીવનમાં કોઈ સંત આવી જાય ને, આવા કોઈ ગુરુની કૃપા ઉતરી જાય ને બાપ, તો આ સંતો છે ને કાચના મોતી હીરા કરી દે. એકવાર જોરદાર તાળી મારા તમારા ગુરુ મહારાજ માટે બાપ. આ ગુરુ કરી દે બાપ. ગુરુની તાકાત કેવડી છે, આમ જાતા હોય ને લઈ જાય આમ, આખો રસ્તો બદલી જાય બાપ, બાજી બદલાઈ જાય બાપ, આખું જીવન બદલી જાય. એ આ સંતની તાકાત કરી દે બાપ. અને સંત ધારે તો ઈ ભવસાગરથી પાર ઉતારી દે. માટે સંગ કરો તો સાચા સંતોનો. નારદજીએ કહી દીધું તો બેટા સાંભળ, તને મંત્ર દઉં છું, ઓમ નમો ભગવતે, ઓમ નમો ભગવતે વાસુદેવ. જેમ નારદજીએ ધ્રુવને રોક્યા, એ મીરાબાઈના ગુરુ હતા રોહિદાસજી મહારાજ. એ રોહિદાસજી કહેતા હતા, બેટા તમે જાઓ, આ કરતાર લઈને તમે રમો, આ તમે રાજના કહેવાય, રાજમાંથી આવો છો અને રાણાજી રૂઠશે તો તમને અહીંયા રહેવા દેશે નહીં. સાંભળજો મીરાબાઈનો જવાબ કે બાપુ તમે કહો છો કે રાણા રૂઠે તો નહીં રહેવા દે, બહુ તો ઘરમાં નહીં રહેવા દે, બહુ તો મેલમાં નહીં રહેવા દે, બહુ તો રાજસ્થાનમાં નહીં રહેવા દે, પણ મારો ગિરધર રૂઠે તો મારે ક્યાં જાવ? મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. મહારાજ તમે મને મંત્ર આપો. અને ઈ મીરાબાઈને જેમ રોયકા એમ અહીંયા ધ્રુવજીને નારદજી સમજાવે. નારદજીએ મંત્ર દીક્ષા લીધી, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આને ધ્રુવજી ભજન કરવા લાગ્યા. નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ રામ
નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
હે રામ રામ બોલે એનું ધ્યાન ગગનમાં ડોલે.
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 નાનકડા એવા નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
હજી તાલી પડે છે. આજે ત્રીજો દિવસ છે, ચાર દી પછી વેકેશન પડશે બાપ. પછી કેદી ખુલે ભગવાનને ખબર. માટે બે હાથ ઊંચા ભાવ અને પ્રેમ સાથે આગળ વાળા, પાછળ વાળા, સાઈડ વાળા, કોર વાળા, મોર વાળા. આ દેવ સીમાડિયા ધામ, આ દેવ સીમાડિયા ધામ. જય હો નરેન્દ્રગીરી બાપુની જય હો, નરેન્દ્રગીરી બાપુની જય હો, નરેન્દ્રગીરી બાપુની જય હો. હે રામ રામ બોલે એનું ધ્યાન ગગનમાં ડોલે.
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 નાનકડા એવા, નાનકડા એવા, નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે. નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે. નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે. નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે.
હા મોજ, હા હા મોજ, હા. જોરદાર તાળી તમારા બધા માટે. જમાવટ જમાવટ. માતાઓ બહેનો, ભાઈઓ વડીલો, ધ્રુવજીએ તપ કર્યું છે. ધ્યાનથી સાંભળજો. જમનાના કાંઠે મધુવન. પણ અહીંયા લખે છે કે જમનાજીના જલ શાંત થઈ ગયા, કોઈ અવાજ કરતા. એટલે નાની વાતમાં સમજાય તો સમજજો કે પૂજા ટાણે, માળા ટાણે, કથા ટાણે, સત્સંગ સમયે અવાજ કરાય. શાંતિ રાખવી બાપ. જેટલી શાંતિ એટલી પૂજામાં મજા આવે. માટે શાંતિ જરૂરી છે. નકર એકવાર એ ખાહુ માળા કરતા હતા, પારા પછી પારો આવ્યો, સમજી જાઓ બધા. અડધી માળા પૂરી થઈને રહોડામાં રકાબી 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 ફૂટે ને હાહુ માળા કરે, તમે સમજી જાઓ. ગયા રહોડામાં ને વહુનો વારો કાઢ્યો. હું કીધું તમને ખબર હોય ભાઈ. હાહુ વહુનો ડકો થયો. વળી પંદર વીસ દી થયા અને વળી પાછા સાસુ માળા કરવા બેઠા. માળા કરવા બેઠા ને વળી પાછી અડધી માળા પૂરી થઈને વળી રકાબી.
મહિનામાં બે રકાબી ફૂટી ભાઈ. હાહુનો મગજ ગયો ને આવ્યા રહોડામાં અને વહુને વઢવાની તૈયારી. પણ વહુએ કીધું ભાઈ એક મિનિટ, કેમ? પેલી વખત મારો વાંક હતો, મારા હાથે ભૂલ થઈ એટલે રકાબી ફૂટી, પણ આ વખતે મેં નથી ફોડી. કે કેમ, આ વખતે કોને ફોડી? સાંભળજો, હવે કીધું આ વખતે મેં નહીં, આ વખતે તમારી દીકરીએ ફોડી. હાહુ કે તો વાંધો નહીં લે, તો વાંધો નહીં લે. આ એની દીકરીઓ ફોડે તો કાંઈ વાંધા નહીં, કોકની દીકરીઓ ફોડે તો કાઢો કે. આવી હાહુ માળા કરે તોય ભલે, ન કરે તોય ભલે, કાંઈ ફેર પડે. નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે,
નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે.
અરે રામ રામ બોલે, એનું ધ્યાન ગગનમાં ડોલે.
રામ નામ બોલે એનું ધ્યાન ગગનમાં ડોલે.
નાનકડા એવા, નાનકડા એવા, એવા ધ્રુવજી રામ રામ બોલે.
નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે. નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે. નાનકડા એવા ધ્રુવજી રામ નામ બોલે.
ધ્રુવજી ભજન કરે છે, સાંભળજો ધ્યાનથી. જલ શાંત થયા. ભાગવતજી લખે છે, પેલા તો ત્રણ દી થાય ને તો આંખું ખોલી નાખે, ત્રણ ત્રણ દી આંખું ખોલી નાખે, પછી છ દિવસે આંખું ખોલે, પછી બાર દિવસે ખોલે, પછી પંદર દિવસે ખોલે, અને ધીરે ધીરે સમાધિ ચડી ગઈ. ભજનમાં મગ્ન બની ગયા. એક મહિનો, બે મહિનો, ત્રણ મહિના, ચાર મહિના, પાંચ, અને કેટલા મહિના તપ કર્યું યાદ રાખજો, છ મહિના. નાના એવા ધ્રુવજી સો મહિના તપ કરે છે અને ભગવાન પ્રસન્ન થયા. શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી હરિ પધાર્યા, પણ ધ્રુવ જાગતા નથી. ધ્રુવ સમાધિમાં છે. ભાગવતજી લખે છે, ત્યારે ભગવાને શું કર્યું? હાથમાં શંખ હતો ને વિષ્ણુ ભગવાનને, તો શંખ લઈ અને ધ્રુવજીના ગાલને સ્પર્શ કરાવ્યો છે. શંખનો સ્પર્શ ગાલને થયો ત્યારે ધ્રુવ જાગ્યા છે અને ભગવાનની સ્તુતિ કરી. આપણે બધા મારી હારે બોલી જજો, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ
વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ.
મંગલમ ભગવાન.
વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ.
મંગલમ સર્વ મંગલ માંગલ્યે
શિવે સર્વાર્થ સાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
શરણે બોલો ચતુર્ભુજ ભગવાન, ભક્ત ઓર ભગવાન. ધ્રુવજીએ પરમાત્માની સ્તુતિ કરી છે, જે જયકાર થયો છે. માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો, આવી રીતે ધ્રુવ ચરિત્રની કથાનું વર્ણન કરી. હવે આગળ જતા ધ્રુવજીના ભાઈ ઉત્તમની કથા આવશે. અંગ રાજા, વેન રાજા, પૃથુ રાજા, પ્રચેતાઓ, જડ ભરત, અજામિલ, નરસિંહ અવતાર, વામન અવતાર, ગજેન્દ્ર મોક્ષ, સૂર્યવંશ ને નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ, જય કનૈયા. પણ એ આવતીકાલે આ બધા પ્રસંગો આવતીકાલે આવશે. અત્યારે ઘડિયાળ ભાગે છે, ભૂખે ભજન નો હોવે ગોપાલા, એટલે મારી વાણીને વિરામ તરફ લઈ જાઓ. બધા માતાઓને વિનંતી, કાલે આપણે ભગવાન આવવાના છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા. જોર સે બોલો બધા, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી. બરોબર. કાલે ભગવાન આવવાના છે. બધી માતાઓને મારી વિનંતી, કાલે પીળા કલરની સાડી પહેરીને આવજો. કાલે ભગવાન પધારશે. ઘરેથી ચોકલેટ લાવજો, માખણ લાવજો અને એક ગોપી આવજો ને પાંચ પાંચ ગોપીને, અને ભાઈઓને પણ વિનંતી, તમે આવજો ને બીજાને પણ લાવજો. કાલ ભગવાન આવશે અને આ મંડપમાં મટકી ફૂટશે, ભગવાન પધારશે. આજે જે તમે કથામાં આવ્યા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આવતીકાલે બધા વેલા વેલા આવજો. મારી વાણીની વિરામ તરફ લઈ જાઓ. બધા માતાઓ બે હાથ ઊંચા, પછી ભાઈઓ વડીલો, પેલા બેનો માતા, જોર સે બોલજો બધા માતાઓ. કાના કાળા રે, કાના કાળા મુરલી વાળા, જોર સે જોર સે, નંદના લાલા મોડું કરતા નહીં, કાલે વેલા આવજો સાડા આઠ વાગે જમાવટ. વાહ માતાઓ, હાલો ભાઈઓ વડીલો, બધા ભાઈઓ વડીલો બે હાથ ઊંચા, સાઈડ વાળા, કોર વાળા, મોર વાળા, બધા માતાઓ નહીં, તમારી દીકરી તરીકે વિનંતી કરું, બધા બોલશો ભાવને પ્રેમ સાથે. કાના કાળા રે મુરલી વાળા રે નંદના લાલા રે મોડું નહીં. કાલે વેલા આવજો સાડા આઠ વાગે. સુપર જમાવટ. હાલો બધા બે હાથ ઊંચા. હજી અમુક અમુક તો હોઠ જ ફફડાવે કે ભલું કરે ભગવાન. બે હાથ ઊંચા, આગળ વાળા, પાછળ વાળા, સાઈડ વાળા, કોર વાળા, પછી કાના કાળા રે, કાના કાળા રે, ડાકોર વાળા રે, એ કાના કાળા રે, કાના કાળા રે, કાના કાળા. આ દેવ સીમાડિયા હા, આ દેવ સીમાડિયા હા, આ દેવ સીમાડિયા હા. કાના કાળા રે, કાના કાળા, કાના કાળા, રાધે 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 રાધે. બે હાથ ઊંચા, મારી પાછળ બોલજો બધા. હરે રામ હરે રામ
હરે રામ
રામ રામ હરે હરે, હરે કૃષ્ણ
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ
હરે હરે
હરે.
જય જય શ્રી રાધે
જય શ્રી રાધે
જય જય શ્રી રાધે
જય જય શ્રી રાધે.
બોલો રામચંદ્ર ભગવાન કી, રંગીલા હનુમાનજી મહારાજ, ચંડી ચામુંડા માત, શ્રી ધાવડી માત, આય શ્રી ખોડિયાર માતા, મહાકાળી માતા જોગણી, સત્ય સનાતન ધર્મ, નરેન્દ્રગીરી બાપુ, કમલગીરી બાપુ, વાલગીરી બાપુ, કેશવગીરી બાપુ, કાન ભારતી બાપુ, મકન ભારતી બાપુ, ભાવેશ્વરી મા, શ્રી રામકુમાર દાસજી મહારાજ, જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ. બોલો ભાઈ સબ સંત.
આજ કે આનંદ અપને અપને માત પિતા, અપને અપને ગુરુ મહારાજ, વિક્રાંત ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા, બેડીવાળા મામા, પુનિયા મામા, વચલી ઘોડીવાળા મામા, હરિ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
માતાઓ બહેનો ભાઈઓ વડીલો, હવે આરતી માટે આવી જશો. ચાલો યજમાનો, અને જેટલા ભક્તો બેઠા છે એમને વિનંતી, વડીલોને ફરજિયાત નથી, પગમાં દુખાવો એને ફરજિયાત નથી, પણ ઊભા રહી શકતા હોય તો તમારી જગ્યાએ ઊભા રહેશો. બધા બધા પોતાની જગ્યાએ. આરતી માટે યજમાનો એક જોડી ઉપર આવી જાય, બાકી બધા ત્યાં નીચે. અને જેને સર લીધા છે કૃષ્ણ ભગવાનના, નાના કનૈયા મોટા કનૈયાના, એ બે દાદાને વિનંતી અહીંયા આવીને મળી જશો. અમારા જીગા મહારાજને તમે જરાક મળી લેશો. કિરીટભાઈ, ચાર પાંચ થાળી આરતીની તૈયાર કરાવશો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, રંગીલા હનુમાનજી મહારાજ, નરેન્દ્ર ગિરી બાપુ ગોપીપતિ ગૌલોકપતિ, ગોપીપતિ ગૌલોકપતિ, ગોપીપતિ ગૌલોકપતિ, ગોપ ગોકુળાનંદ જીવન જશોદાનંદ કે જેના ઘેર પધાર્યા કુંવર કા, જેના ઘેર પધાર્યા. ધમ ધમે નગારા રે હોજી રે આ ગોકુળ ધામમાં. આરતીની શોભા પાર હોજી રે આ દેવ સીમાડિયા ધામમાં. ધમ ધમે નગારા રે
જય હો કમલગીરી બાપુની જય હો, કમલગીરી બાપુની જય હો.
દેવ સીમાડિયા ધામ.
અલાખ નિરંજન, અલાખ નિરંજન.
કાન કુંવરની મૂર્તિ નિરાળી, કાન કુંવરની મૂર્તિ નિરાળી, છે નખરાળી લાગે બહુ પ્યારી, છે નખરાળી લાગે બહુ પ્યારી. બંસરીની શોભા પાર હોજી રે આ દેવ સીમાડિયા ધામ.
જય હો ગુરુ મહારાજ, જય હો ગુરુ મહારાજ,
ધમ ધમે નગારા રે હોજી રે આ દેવ સીમાડિયા ધામ. મોર પીછ મુકુટ ને પીતાંબર ધારી,
જય હો નર્મદા મૈયા કી, હો નર્મદા મૈયા કી.
મોર પીછ મુકુટ ને પીતાંબર ધારી, પીતાંબર ધારી છે ગિરધારી, પીતાંબર ધારી છે ગિરધારી, ગોપીઓની શોભા પારો રે દેવ સીમાડિયા ધામ. ધમ ધમે નગારા રે હોજી રે આ દેવ સીમાડિયા ધામ.
જય હો કમલગીરી બાપુની જય હો, કમલગીરી બાપુની જય હો.
ભક્ત જન શ્યામના ગુણ લાર ગાવે.
જય હો નરેન્દ્રગીરી બાપુ, જય હો નરેન્દ્રગીરી બાપુની જય હો.
ભક્ત જન શ્યામના ગુણ લાર ગાવે, ગુણ લાર ગાવે, ધૂન મચાવે. ગુણ લાર ગાવે, ધૂન મચાવે.
જય હો રંગીલા હનુમાન, જય હો રંગીલા હનુમાન.
રાધાજીની શોભા પારો રે આ દેવ સીમાડિયા ધામ. ધમ ધમે નગારા રે હોજી રે આ દેવ.